નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અતિ ભારે વરસાદ અંગે અંબાલાલ પટેલની નવી આગાહી. રાજ્ય સરકારે વરસાદના કારણે નુકસાન સહાય પેકેજ જાહેર કર્યું છે. જન્માષ્ટમી નજીક આવતા ગુજરાત સરકાર રાશન કાર્ડ ધારકોને આપશે મોટી ભેટ. ખેડૂતો ખુશખબર, 50% સહાય મળશે. સપ્ટેમ્બર મહિનાથી થશે મોટા ફેરફારો, જેમાં gas cylinder, Aadhaar card, ration card, PAN card, Ayushman કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર. સાથે સોના ચાંદીના ભાવમાં થયો છે ઘટાડો. વિદ્યાર્થીઓને મળશે અકસ્માત વીમો, સાથે 1 લાખ રૂપિયાની સહાય. વાહન ચાલકો થઈ જાય સાવધાન. મહિલાઓને મળશે દરરોજના 500 રૂપિયા સહાય. અને આજના સૌથી મોટા khedut samachar જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર જન્માષ્ટમી પાણીમાં જશે, 3 સિસ્ટમ સક્રિય, અતિ ભારે વરસાદની આગાહી. રાજ્યમાં ઘણા વિસ્તારોમાં આજે ભારે વરસાદ ખાબકી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં તહેવારોની શરૂઆત થઈ ગઈ છે અને મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, તો બીજી બાજુ 3 સિસ્ટમ સક્રિય થતાં આગામી 29 ઓગસ્ટ સુધી હવામાન વિભાગે રાજ્યના અનેક જિલ્લાઓમાં રેડ, ઓરેન્જ એલર્ટ છે જાહેર કર્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચારની અંદર પાક નુકસાન સહાય જાહેર થઈ છે. ખેડૂતો માટે કૃષિ રાહત પેકેજની જાહેરાત કરતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં જુલાઈ 2024 માસ દરમિયાન વરસેલા અનાધાર વરસાદના પરિણામે ખેડૂતોના ખેતી અને બાગાયતી પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. આવી વિકટ પરિસ્થિતિમાં જગતના તાતને આર્થિક નુકસાનમાં સહાયરૂપ થવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મંજૂરીથી રાજ્ય સરકાર તરફથી 350 કરોડ રૂપિયાની કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. મંત્રી પટેલ એટલે કે મિત્રો કૃષિ મંત્રી રાઘવજી પટેલે કહ્યું છે કે રાહત પેકેજ અંગે વિગતવાર માહિતી આપી છે અને આજે આપણે આ વિડીયોની અંદર તેમની તમામ માહિતી છે એ જાણીશું. સાથે મિત્રો જો વાત કરીએ તો જુલાઈ માસમાં જુનાગઢ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી અને તાપી જિલ્લામાં કુલ મળીને 45 તાલુકામાં અનાધાર ભારે વરસાદ વરસતા આશરે 4 લાખ હેક્ટરથી વધારે વિસ્તારમાં વરસાદથી પાકોને ભારે નુકસાન થયું હતું. આ અસરગ્રસ્ત વિસ્તારમાં 272 ટીમોની રચના કરીને વિગતવાર સર્વે હાથ ધરવામાં આવ્યો છે, જેના આધારે આશરે 1.5 લાખથી પણ વધુ અસરગ્રસ્ત ખેડૂતોને સહાય છે આપવામાં આવશે. જેમાં ખરીફ પાકને 2024-25ના ઋતુમાં વાવેતર કરેલા બિન પિયત ખેતી પાકો માટે 33%થી વધુ નુકસાન થયું હશે તેવા ખેડૂતોને હેક્ટર દીઠ 8,500 રૂપિયા રાજ્ય સરકાર આપશે. સાથે મિત્રો 2,500 રૂપિયાની અલગથી સહાય મળશે. કુલ મળીને 11,000 રૂપિયા પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદા સુધી છે એ સહાય છે એ ચૂકવવામાં આવશે.
સાથે સાથે મિત્રો, જો વધુ માહિતી મેળવીએ તો આ સિવાય વર્ષાળુ અથવા તો પિયત પાકોના 33%થી વધુ નુકસાન થયું હશે તો 17,000 રૂપિયા તેમજ રાજ્ય બજેટ હેઠળ 5,000 રૂપિયા સહાય મળીને 22,000 પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદાવાળી સહાય છે આપવામાં આવશે. એ ઉપરાંત બહુ વર્ષાળુ બાગાયતી પાકોના 33% કે તેથી વધુ નુકસાન થયું હશે તો 22,500 પ્રતિ હેક્ટર દીઠ ખાતા દીઠ એટલે કે મિત્રો 2 હેક્ટરની મર્યાદા સુધી સહાય છે એ ચૂકવવામાં આવી જશે. જન્માષ્ટમી નજીક આવતા રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર આવી છે. જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે એનએફએસ રેશન કાર્ડ ધારકોને કુટુંબ દીઠ વ્યક્તિ દીઠ 2 કિલો ઘઉં, 2 કિલો ચોખા અને 1 કિલો બાજરી વિનામૂલ્યે તથા અંત્યોદય રેશન કાર્ડ ધારકોને કાર્ડ દીઠ છે તે 15 કિલો ઘઉં, 15 કિલો ચોખા તથા 5 કિલો બાજરી એમ મળીને કુલ 35 કિલો અનાજ છે એ વિના મૂલ્યે આપવામાં આવશે. સાથે વધારાની ખાંડ પણ મળવાપાત્ર રહેશે. અંત્યોદય એનએફએસએ તથા બીપીએલ રેશન કાર્ડ ધારકોને કુટુંબોને કાર્ડ દીઠ 1 લીટર સિંગતેલના રૂપિયા 100 રૂપિયાએ મળી રહેશે. જ્યારે ચણા છે તે 30 રૂપિયાના કિલો મળી રહેશે, તુવેર દાળ છે એ 50 રૂપિયાની કિલો મળી રહેશે અને મીઠું છે એ માત્ર 1 રૂપિયામાં આપવામાં આવશે. એટલે કે મિત્રો, અત્યારે ગુજરાત રાજ્યમાં જન્માષ્ટમીના તહેવારની ધામધૂમથી ઉજવણી થાય તે માટે હવે રાશન કાર્ડ ધારકો છે એમને મફતમાં અનાજ આપવામાં આવી જશે. મિત્રો, આવતા મહિને થશે નવા નિયમો અને મોટા ફેરફારો. ઓગસ્ટ મહિનો પૂરો થવા જઈ રહ્યો છે, એના ગણતરીના દિવસો હવે બાકી રહ્યા છે. આવી સ્થિતિમાં નવા મહિનાની શરૂઆત થતાં જ મોટા ફેરફારો જોવા મળી શકે છે, જેમની સીધી અસર સામાન્ય લોકોના ખિસ્સા પર પડશે. સપ્ટેમ્બર મહિનાથી કેટલાક નિયમો છે એમાં ફેરફાર થશે, તેમના વિશે મિત્રો વાત કરીએ તો એ તમારા ખિસ્સા ઉપર પણ અસર કરી શકે છે. આ ફેરફારોમાં એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતથી લઈને ક્રેડિટ કાર્ડના નિયમો સુધી બધું જ સામેલ છે. સાથે મિત્રો, જો વાત કરવામાં આવે ફેરફાર તો એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતને લઈને આવ્યા છે મહત્વપૂર્ણ સમાચાર. ઘણીવાર જોવા મળે છે કે સરકાર દર મહિનાની પહેલી તારીખે એલપીજીની કિંમતમાં ફેરફાર કરે છે. કોમર્શિયલ ગેસ સિલિન્ડર અને એલપીજીના ભાવમાં ફેરફાર જોવા મળી રહ્યા છે. આવી સ્થિતિમાં આ વખતે પણ એલપીજી સિલિન્ડરની કિંમતમાં ફેરફારની આશા છે. સાથે મિત્રો, ઓગસ્ટ મહિનાની અંદર કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં 8.5 રૂપિયાનો વધારો થયો હતો, જ્યારે જુલાઈ મહિનામાં તેમની કિંમતમાં 30 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. હવે આવનારો મહિનો એટલે કે સપ્ટેમ્બર મહિનામાં પણ હવે ગેસ સિલિન્ડરના ભાવમાં છે થોડોક ફેરફાર થાય તેવા હવે સમાચાર મળી રહ્યા છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો આધાર કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર. મફત આધાર કાર્ડ અપડેટ કરવાની છેલ્લી તારીખ 14 સપ્ટેમ્બર નક્કી કરવામાં આવી છે. આ પછી તમે આધાર કાર્ડ સાથે જોડાયેલી કેટલીક વસ્તુઓ ફ્રીમાં અપડેટ કરી શકશો નહીં. 14 સપ્ટેમ્બર પછી આધાર અપડેટ કરવા માટે ફી ચૂકવવી પડશે. જો અગાઉ મફત આધાર અપડેટ કરવાની છેલ્લી તારીખ 14 જૂન 2024 હતી, જેને વધારીને 14 સપ્ટેમ્બર કરવામાં આવી છે. એટલે કે મિત્રો, જે પણ નાગરિકો છે તે હવે આધાર કાર્ડમાં અપડેટ કરવા માગતા હોય તેમનું કોઈ પણ વિગત તો તે 14 તારીખ પહેલાં કરાવી લેજો, નહીંતર તમારે છે તે ફી ચૂકવવી પડશે.
મિત્રો, વિદ્યાર્થીને લઈને આવે છે ખુશખબર. ધોરણ 10 અને 12ના બોર્ડના વિદ્યાર્થીઓ માટે આગામી સત્ર એટલે કે 2025 અને 26ની બોર્ડની પરીક્ષા વર્ષમાં 2 વખત લેવામાં આવશે. પરીક્ષામાં 2 વાર હાજર રહેવાના કિસ્સામાં ફક્ત તેમનો શ્રેષ્ઠ સ્કોર છે એ અંતિમ ગણવામાં આવશે. શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને એક કાર્યક્રમ દરમિયાન વર્ષમાં 2 વખત બોર્ડ પરીક્ષાની જાહેરાત કરી છે. થોડા સમય પહેલાં એક ઇન્ટરવ્યૂમાં તેમણે આ અંગે છે તે માહિતી આપી છે અને જેમના કારણે ઉમેદવારો પાસે તેઓ ઈચ્છે છે કે પરીક્ષામાં ભાગ લેવા માટે તેમને વિકલ્પ રહે. ખેડૂતો ખુશખબર આવી ગઈ છે, 50% સહાય મળશે. ગુજરાતના ખેડૂતો માટે વધુ એક સહાય યોજના છે એ અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ 5000 મેટ્રિક ટનથી મોટા અને 10,000 મેટ્રિક ટન ક્ષમતા સુધીના કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા માટે એકમ દીઠ ખર્ચના મહત્તમ 50% સહાય, મહત્તમ 3.79 કરોડ રૂપિયા સુધીની સહાય છે એ ચૂકવવામાં આવશે, જે લાભાર્થીઓ credit link bank and subsidy તરીકે ચૂકવવામાં આવશે. આ નવી યોજના માટે રાજ્ય સરકાર દ્વારા કુલ 50 કરોડ રૂપિયાની છે એ ફાળવણી કરવામાં આવી છે. મિત્રો, વાહન ચાલકો માટે આવ્યા છે મહત્વપૂર્ણ સમાચાર. નીતિન ગડકરીએ એક મોટો નિર્ણય લેતા હાલની ટોલ સિસ્ટમ નાબૂદ કરી દીધી છે. તેમણે સેટેલાઇટ આધારિત ટોલ વસૂલાતની જાહેરાત કરી છે. ગડકરીએ કહ્યું છે કે આ સિસ્ટમ લાગુ કરવાનો પાછળનો ઉદ્દેશ ટોલ વસૂલાત વધારવાનો અને ટોલ પ્લાઝા પર ભીડ ઘટાડવાનો છે. આ પહેલાં ગડકરીએ કહ્યું હતું કે હવે સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન થશે. તમે જેટલી મુસાફરી કરશો તેટલા પૈસા કપાશે. ક્યારથી અમલ થશે તે અંગે કોઈ સ્પષ્ટતા કરવામાં નથી આવી.
મિત્રો, મુખ્યમંત્રી
મુખ્યમંત્રીનો મોટો નિર્ણય, ભૂગર્ભ ઊંચા લાવવા માટે સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. સરકાર તરફથી ભૂગર્ભ વધુ ઊંચા લાવવા માટે રાજ્ય સરકાર ફરી એકવાર નવી યોજનાની જાહેરાત કરી છે. રાજ્યમાં બંધ અને બિનઉપયોગી અંદાજે 10,000 ખાનગી ટ્યુબવેલને વરસાદી પાણીથી રિચાર્જ કરવા માટે 150 કરોડ રૂપિયાની છે તે અત્યારે જાહેરાત કરવામાં આવી છે. ભૂગર્ભ જળ રિચાર્જ યોજનાને મંજૂરી આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે રાજ્યભરમાં દર વર્ષે સુજલા સુફલા જલ અભિયાન થકી ભૂગર્ભ જળને સ્તર છે તે ઊંચું લાવવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. વિદ્યાર્થીનું અકસ્માત થાય તો તેમને મળશે 1 લાખ રૂપિયાની સહાય. ગુજરાતમાં અકસ્માત મૃત્યુ પામનાર વિદ્યાર્થીઓના પરિવારોને અપાશે આર્થિક સહાય. ગુજરાતના શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ્લ પારસેરિયા અંગે એક માહિતી આપતા કહ્યું છે કે વિધાનસભા ગૃહ ખાતે ધારાસભ્ય દ્વારા પૂછાયેલા પ્રશ્નોના ઉત્તરમાં શિક્ષણ રાજ્યમંત્રીએ જણાવ્યું હતું કે કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના અકસ્માતે અવસાન થાય તો તેવા વિદ્યાર્થીઓને વાલીઓને છે તે રાજ્ય સરકાર દ્વારા શહીદ વીર કિનારીવાલા યોજના હેઠળ 1 લાખ રૂપિયાનું વીમા કવચ છે પૂરું પાડવામાં આવશે. અકસ્માતથી મૃત્યુ અને કાયમી અપંગતા કિસ્સામાં ઉપરાંત 2 આંખ, 2 હાથ, 2 પગ ગુમાવવાના કિસ્સામાં 1 લાખ રૂપિયા, જ્યારે એક અંગ ગુમાવવાના કિસ્સામાં 50,000 રૂપિયાની સહાય છે આપવામાં આવશે.
સાથે આ યોજના હેઠળ ગત 2 વર્ષમાં 31 વિદ્યાર્થીઓના વાલીઓને 31 લાખ રૂપિયાની સહાય ચૂકવવામાં આવ્યું હોય તેવું જાણવા મળી રહ્યું છે. મિત્રો, સોના ચાંદીના ભાવમાં થયો છે ઘટાડો. આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવ 200 રૂપિયાનો ઘટાડો, તે સાથે નવો ભાવ 66,650 રૂપિયા થયો છે. જ્યારે ગઈકાલે તેમનો ભાવ 66,850 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવ 220 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સાથે નવો ભાવ છે તે 72,700 રૂપિયા થઈ ગયો છે. જ્યારે ગઈકાલે તેમનો ભાવ 72,920 રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં 300 રૂપિયાનો ઘટાડો, તે સાથે ચાંદીનો ભાવ 86,700 રૂપિયા પહોંચ્યો છે. મિત્રો, આયુષ્યમાન કાર્ડને લઈને આવે છે ખુશખબર. આયુષ્યમાન ભારત હેઠળ વીમા કવચ બમણું કરીને 10 લાખ રૂપિયા અને મહિલાઓ માટે 15 લાખ રૂપિયાની આપવાની તૈયારી ચાલી રહી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા ખાનગી હોસ્પિટલમાં 4 લાખ બેડ ઉમેરવાની સાથે સાથે લાભાર્થીઓની સંખ્યા 55 કરોડથી વધીને 100 કરોડ રૂપિયા કરવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. એનડીએ સરકારે ત્રીજા કાર્યકાળમાં આ યોજના કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયની મુખ્ય પ્રાથમિકતાઓની એકમ તરીકે રજૂઆત કરી છે. મિત્રો, ત્યાર પછીના સમાચારની અંદર ખેડૂતોને ગાય દીઠ મળશે 10,000 રૂપિયા સહાય. ગુજરાત સરકાર કિસાનોની આવક વધારવા અને ખેતી ખર્ચ ઘટાડવા માટે સતત પ્રયત્નશીલ છે. કોરોના મહામારીની અસર સમગ્ર દેશમાં પડી હતી અને દેશભરમાં જ્યારે લોકડાઉન આવ્યું હતું, આવા સંજોગોમાં ગરીબ વર્ગ અને ખેડૂતો માટે અનેક યોજનાઓ શરૂ કરવામાં આવી છે. ગુજરાત સરકારે પણ પોતાના લોકો માટે સહાય છે એ વિવિધ યોજના અંતર્ગત અમલમાં મૂકી છે. રાજ્ય સરકારે દેશી ગાય આધારિત કુદરતી ખેતી પ્રોત્સાહન આપવા માટે ખેડૂતોને દર મહિને 900 રૂપિયા એટલે કે મિત્રો વાર્ષિક 10,800 રૂપિયા સહાય આપવાનું નક્કી કર્યું છે. આ સહાય મેળવવા માટે ખેડૂતોને ઈ ખેડૂત પોર્ટલ પર જઈને અરજી કરવાની રહેશે. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો ગામડાના લાખો લોકો માટે જાહેરાત કરવામાં આવી છે. હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે આગામી સમયમાં પોલીસ ગુના સ્થળે પહોંચવાનો રિસ્પોન્સ ટાઈમ ઘટાડવામાં આવશે. જી હા મિત્રો, હવે 112 ટોલ ફ્રી નંબરની સેવા શરૂ કરવામાં આવશે, જેના કારણે ગુના સ્થળે કોઈ પણ વ્યક્તિ ફોન કરશે તો રાજ્યના ગ્રામીણ વિસ્તારમાં પોલીસ માત્ર 20 મિનિટમાં પહોંચશે, જ્યારે શહેરી વિસ્તારમાં 10 મિનિટમાં પોલીસ પહોંચી જશે. એટલે કે શહેરી વિસ્તારમાં માત્ર એક ફોન કોલથી જ માત્ર 10 મિનિટમાં ગુના સ્થળે પોલીસ પહોંચી જશે, જ્યારે ગ્રામીણ વિસ્તારમાં ગુના સ્થળે પોલીસ 20 મિનિટમાં પહોંચી જશે, જેમના કારણે ગામડાના લાખો લોકો માટે છે તે મોટી જાહેરાત કરવામાં આવી છે. વાહન ચાલકો ખાસ ધ્યાન આપે. મોટર વ્હીકલ એક્ટ 1989 અંતર્ગત કોઈપણ વ્યક્તિ વાહનની નોંધણી અથવા તો નંબર પ્લેટ કોઈપણ પ્રકારનું સ્ટીકર અથવા લેબલ ચોંટાડી શકશે નહીં, તે ગુનાના દાયરામાં આવશે. વાહનોના કાચ કે બોડી ઉપર કોઈપણ પ્રકારનું સ્ટીકર લગાવવા પર 1000 રૂપિયાનું ચલણ છે તે થઈ શકે છે. તો નોંધણી અથવા તો નંબર પ્લેટ પર સ્ટીકર લગાવવા માટે 5000 રૂપિયાનું ચલણ જોગવાઈ થઈ છે. વાહનો પર જાતિ, ધર્મ, રેન્ક દર્શાવવા સ્ટીકર લગાવવા, લેબલ અથવા વિવિધ રાજ્ય સ્તરે આ માર્ગદર્શિકા છે જાહેર કરવામાં આવી છે. પરંતુ મિત્રો, અત્યારે ગુજરાત રાજ્ય માટે આ કોઈ યોજના એટલે કે મિત્રો આ જે અત્યારે આ નવા નિયમ છે લાગુ નથી થયો. બાકીના જે રાજ્યો છે તે આ નિયમો લાગુ છે. એટલે મિત્રો હવે આગામી દિવસોની અંદર ગુજરાતમાં પણ આ છે એ નિયમ હવે લાગુ થઈ શકે છે. રાશન કાર્ડ ધારકોને મળશે માત્ર 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર. ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવતા પરિવારોને પણ હવે 450 રૂપિયામાં એલપીજી ગેસ સિલિન્ડર મળી રહેશે. સીએમ ભજનલાલ શર્માએ વિધાનસભામાં આ જાહેરાત કરી છે. અગાઉ ઉજ્જવલા યોજના અને બીપીએલ પરિવારોને માત્ર 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવતો હતો, પરંતુ હવે રાશન એટલે કે ઘઉં લેતા પરિવારોને પણ આ યોજના અંતર્ગત લાભ મળશે. કેટલાક અન્ય રાજ્યોમાં પણ એલપીજી ગેસ સિલિન્ડર 500 રૂપિયામાં મળી રહ્યું છે. શું મિત્રો હવે ગુજરાતમાં પણ રાશન કાર્ડ ધારકો છે એમને પણ હવે રાશન કાર્ડ આધારિત 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળવો જોઈએ કે ના મળવો જોઈએ? ખાસ કરીને મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, આરબીઆઈની મોટી જાહેરાત, થશે ફાયદો. આરબીઆઈ એમ પણ કહ્યું છે કે હવે ટેક્સ ચૂકવણીની બાબત માટે યુપીઆઈ મર્યાદા પ્રતિ ટ્રાન્ઝેક્શન 1 લાખ રૂપિયાથી વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવી છે. નવા નિયમો અંતર્ગત યુપીઆઈના જે નવા નિયમો છે જે અંતર્ગત હવે આરબીઆઈમાં નવા નિયમ મુજબ બે વપરાશકર્તા યુપીઆઈ ચૂકવણી માટે એક જ બેંક એકાઉન્ટનો ઉપયોગ કરી શકે છે. સાથે જો મિત્રો વાત કરીએ તો ખેડૂતોને નહીં મળે હવે 2000 રૂપિયાનો હપ્તો. રાજ્ય સરકારે પીએમ કિસાન યોજનામાંથી 2.62 લાખ ખેડૂતોની બાદબાકી કરી દીધી છે. ખેડૂતો પાત્રતા ધરાવતા ન હોવા છતાં ખોટી રીતે લાભ લેતા હતા. ગુજરાત સરકારે સન્માન નિધિ યોજનામાંથી 2.62 લાખ ખેડૂતોની બાદબાકી કરી છે. IT return ભરતા હોય છતાં લાભ લેતા હોય, ખેડૂત તરીકે પતિ પત્ની બંને લાભ લેતા હોય, પેન્શન લેતા હોય છતાં લાભ લેતા હોય, જેવા ખોટી રીતે લાભ લેતા હોય ખેડૂતોને તેમજ મરણ થયું હોય તેવા ખેડૂતોના નામે યોજનામાંથી રદ કરાયા છે. રાજ્યના ખેતીવાડી વિભાગના જણાવ્યા અનુસાર છેલ્લા 17મા હપ્તા માટે 47.54 લાખ 529 ખેડૂતો છે તેમના ખાતામાં આ યોજના અંતર્ગત હપ્તો છે ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. તો શું મિત્રો તમને પણ આ યોજના અંતર્ગત 17મો હપ્તો મળી ચૂક્યો છે કે નથી મળ્યો એ તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો દેવા માફી અંગે સૌથી મોટા નિર્ણય લેવામાં આવ્યો છે. હાલમાં મંદી વચ્ચે ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં સૌથી ચર્ચિત વિષય છે. તેવામાં તેલંગાણાના સરકારે ખેડૂતોની લોન માફી કરી છે. તેલંગાણામાં સીએમ રેવંત રેડ્ડીએ લોન માફીની જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે 11 ડિસેમ્બર 2018 અને 9 ડિસેમ્બર 2023 વચ્ચે લોન લેનાર ખેડૂતોના માટે 2 લાખ રૂપિયા સુધીની લોન છે તે સંપૂર્ણપણે માફ કરવામાં આવશે. અને આ પહેલાં ઝારખંડ સરકારે પણ ખેડૂતોની 2 લાખ રૂપિયા સુધીની લોન છે એ માફ કરવાની જાહેરાત કરી છે. તો શું મિત્રો આ અલગ અલગ રાજ્યોમાં પણ ખેડૂતોના દેવા માફ થઈ રહ્યા છે, તેવી જ રીતે હવે ગુજરાતના ખેડૂતો છે એ દેવામાં ડૂબેલા છે. તો મિત્રો શું ગુજરાતના ખેડૂતોના પણ દેવા માફ થવા જોઈએ કે ના થવા જોઈએ? ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો.
12 પાસ વિદ્યાર્થી.
વિદ્યાર્થીને મળશે 6000 રૂપિયાની સહાય. મહારાષ્ટ્રમાં લાડલા ભાઈ યોજના અંતર્ગત ધોરણ 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મળશે 6000 રૂપિયાની સહાય, સાથે ડિપ્લોમામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મળશે 8000 રૂપિયા અને ગ્રેજ્યુએટ હશે તેવા વિદ્યાર્થીઓને 10,000 રૂપિયા પ્રતિ મહિને મળશે. મુખ્યમંત્રી એકનાથ શિંદે દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે. વિધાનસભા ચૂંટણી પહેલાં મહારાષ્ટ્ર સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. બેરોજગારી અને વિધાનસભામાં ઘેરાયા બાદ લાડલા ભાઈ યોજનાનું એલાન કરવામાં આવ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં વિવિધ જણસીની આવક થઈ હતી. હાલમાં જ કપાસ, મગફળી સહિત અનેક પ્રકારની જણસીની આવક થઈ રહી છે. યાર્ડમાં લાલ સૂકા મરચાં, ટમેટા, બટાકા સહિતના પાકોની છે તે આવક થઈ રહી છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને પોતાના ભાવ પૂરતા મળતા ખેડૂતોનો ખુશીનો માહોલ જોવા મળ્યો છે. યાર્ડમાં કપાસની 4000 ક્વિન્ટલ આવક નોંધાઈ હતી, જેમાં એક મણના ખેડૂતોને 1300થી લઈને 1600 રૂપિયા સુધી ભાવ મળ્યા હતા, જેથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો વાહન ચાલકો સાવધાન થઈ જજો. જો તમે પણ ઇન્સ્યોરન્સ વિના તમારું વાહન ચલાવતા હોય તો સાવધાન થઈ જજો. ટ્રાફિક વિભાગ હવે વીમા વગરના વાહનો પર નજર રાખશે. તમે ટ્રાફિક વિભાગ તરફથી દંડની નોટિસ પણ મળી શકે છે. તેની તૈયારી હવે અંતિમ તબક્કામાં હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. આ હેઠળ દરેક રાજ્યમાં મુખ્ય વીમા કરતા વીમા વગરના વાહનોના ડેટા ટ્રાફિક વિભાગને શેર કરશે. એક માહિતી મુજબ રસ્તા પર 305 મિલિયન વાહનો છે. 16.5 કરોડ વાહનોમાં વીમો નથી. શું છે મિત્રો કાયદો? તો પોલીસ અત્યારે મિત્રો કહે છે કે વીમા પોલિસી વિનાનું વાહન ચલાવવું ગેરકાયદેસર છે. આવા કિસ્સામાં પ્રથમ વખત રૂપિયા 2000 અને 3 મહિના સુધીની જેલ થઈ શકે છે. બીજી વાર ગુના થવા પર 4000 રૂપિયાનો દંડ થઈ શકે છે. દંડ સાથે તમારું વાહન છે એ પણ હવે આ સમાન રહેશે. પશુપાલકો માટે આવી ગઈ છે ખુશખબર. રાજ્યના પશુપાલકોના પશુ ખરીદવા અને પશુ એકમ બનાવવા માટે સહાયની જાહેરાત કરવામાં આવી છે, જેમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પશુઓના 1થી 20 દૂધવાળા પશુ ખરીદવા એકમ સહાય બેંક ધિરાણ એટલે કે મિત્રો 12% વ્યાજે છે તે લોન મળવાપાત્ર રહેશે. એ ઉપરાંત 50 દૂધવાળા પશુઓ ખરીદવા માટે 7.5% વ્યાજે, ડેરી ફાર્મ સ્થાપવા માટે, બાંધકામ સ્થાપવા માટે 50% સુધીની સહાય એટલે કે 5 લાખ રૂપિયાની સહાય છે તે મળવાપાત્ર રહેશે.